હું ખુશ છું કે પવન બહુ આવે છે, હું ખુશ છું. ચંપા ધાબા ઉપર.
તારમાં વિડીયો કોલ નહીં કરતા? નહીં નહીં નહીં.
તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારમાં આપણે હવારના હવારના પોરમાં જો આમ હાવણી લઈને ઘરનું કામ બધું કરવા માંડ્યા છીએ. ને અમારા લાલજીભાઈ જો અહીંયા નાસ્તો કરે છે. એને એમ કે હું હાવણી લીધી હતી, હું એને મારવા જાઉં, પણ મારતી ને, હું તો ખાલી ઘરનું કામ કરું છું.
એ કાંઈ નહીં, સાત આડો થઈ ગયો, ગરમ કરી દે હાલ.
તે ગરમ કરી લે ની. આ કેટલા વાગ્યા જો? આ નવ નવ વાગે તો ભાઈને ઊભું થવું ને પછી અમને કે હા સામાં કઈ મજા આવતી નહીં. તો નવ વાગ્યા હું કઈ ગરમ ગરમ ચા કોઈ બનાવી દે? સાત વાગે ઊભો કરી દો એક મિનિટ હો બાય.
ગરમ કરી દે હાલ. મને મારે મને મારે
હા, ચા ગરમ કરવો કે ટાઢો ખાવો?
ગરમ કરવું
અમે જરો ગેસ ઓલે પણ જઈને કરીએ જા.
મારે લે.
મેક દે હાવણી, નકર તારે વાળવું તો હે બધું. મેક દે અહીં જરો ઓલ પણ ગેસ હેલ.
હું કરવાનું વાળો?
એક તો નવ નવ વાગે ઊભું થવું ને પછી એમ કે સા ગરમ કરી દે.
થોડોક થોડોક ગરમ છે પણ બહુ નહીં.
હા તે પી લે, સવારના પોરમાં વેલા હેર ઊભું થવાનું, સા ગરમ ગરમ પીવો હોય ને તો.
આ કોઈ પીધેલો
એ તો મેં પીધેલ એવા ગરમ ગરમ હતો. હું રેખા ને બા ને બધા નાસ્તો હે તે રકે બી બહાર મેચી આવી
એ તો રકેબીમ ને પીતી, રકેબીમ ને પીતી તો મારે સાજ નહીં પીવું હાલ.
તો કાંઈ નહીં. ચાલો મિત્રો, મારે અત્યારમાં હે ને કામ કરવાનું છે લાટ બધું ને એ તો ભાઈ એને સરળ કે આ આમ જો પણ હાવણી કે હાવણી કે મેં તને મારવા હાટું થોડી લીધી કે આ બધે વાળવા હાટું લીધી.
ખોટાડી હે, એ કાંઈ કામ જ નહીં કરતી આખો દી બે.
તો કાંઈ નહીં, હાલો હું બધી અત્યારમાં બહાર લઈને ઘરમાં લઈને બધેલી વાળવાનું છે, બધું વાળી નાખી ને પછી હું આ ભૂત જેવી છું ને એ થોડીક તાર થઈ જાઉં ને પછી પાછો વિડીયો બનાવવા જવાનું છે. ને આજે છે અમારા ઉછા કોટડા છે, મુખડા દાદા છે અમારા, ત્યાં છે હવન. તો અમારે હવનમાં પણ જવાનું છે, તો ના જઈને અમે બધા બતાવશું કે કેવી રીતના છે ને અમારા દાદાનો છોકરો છે એને ત્યાં લીધે.
હાલો, હા, કેટલા જોવે? હા, વાંધો નહીં વાંધો નહીં. કેટલા કરોડ જોવે? કાંઈ વાંધો નહીં.
હવે બે નહીં, એને ના ધ્યાન ન દેતા, એ તો ગપ્પા મારે છે.
હા, ના ના ના, હા,
તો આપણે હવનમાં જવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
પાંચ કરોડ જોવે? હા, વાંધો નહીં વાંધો નહીં, પીડ્યા છે, લઈ જાજો તમે તારે. હા હા
હા બા કેમ કરે આવડા ને સામે હાલીને કે કે અમાર પાસે એટલા ભલે ની ન હોય તોય કે અમાર પાસે એટલા બધા એ.
હા. વિડીયો કોલ, વિડીયો કોલ તો આ અત્યારમાં એવું છે કે હું થોડો કામમાં છું એટલે વિડીયો કોલ નહીં થાય એવું છે. અત્યારમાં વિડીયો કોલ નહીં કરતા? નહીં નહીં નહીં. હા,
આમ આમ ઓલા ફોનમાં કે આમાં કોઈ વિડીયો કોલ ઉપાડે?
મારી પાસે આવો ફોન હોય ગરીબ માણસ.
કઈ નહીં, હાલો ન્યા ધ્યાન ન જો તમે, આપણે બ્લોગમાં બન્યા રહેજો. જવાનું છે આપણે હવનમાં, તો ન્યા જઈને તમને વ્લોગ બતાવો. તો મિત્રો હવે હું થઈ ગઈ છું તૈયાર ને હવે જાય છે અમે વિડીયો શૂટ કરવા. તો અમારા લાલજીભાઈ જો અમારે કાયમિક બે વાર તો ગાડી બેન થાય જ, અત્યારમાં કઈ ચાલુ થાય નહીં. હાલ પાસે હેઠે ઉતરીને પાછી કીક મેં
મેં સાથે આમ જો સાવી ચાલુ છે તો હે એ આ બ્રેક દબેલી છે તો
તો ચાલુ
ચાલુ જ નથી થતું.
કાયમિક લાલજીભાઈ ને એકવાર ડબલ વાર એવું કરે, માથે હું ને બે ભારું બેહી જાય ને પછી પાછી ચાલુ ન થાય પાછું. એટલે આ તો મેં કીધું મારે બેહવું જ નહીં અગાઉ, મેં કીધું ચાલુ થઈ જાય ને ત્યાં સુધી બેહવું જ નહીં. તો હવે જો ચાલુ કરશે લાલજીભાઈ. કઈ બળ કઈ
કિક જ મારવી તો
આમ હેઠે ઉતરીને કે ને પણ કઈ નહીં, ચાલો ચાલુ થાય ને તો દાહુ, નકર પાછા ઘરે વ્યા જાવ. કેર બળ
આ થોડું કરીને તો થઈ જાય કરે.
ધક્કો મારવા આવું.
ફાઇનલી અત્યારે બધા વિડીયો બનાવવા આવ્યા હતા તો વિડીયો બધા કમ્પ્લીટલી બની ગયા છે મસ્તના. અને અમારી બેન જો અત્યારે શું કરે,
વળ ખાવ લીમડો પકડી.
વળ ખાય. જોવો જો, બીજું કઈ ખાવા માટે નથી તો વળ ખાય.
વિડીયો બધા બની જાય પણ ગરમી એટલી હે, ગરમી કેટલી છે. આવો તડકો હું તો કોઈ વર્ષે નહીં પીડ્યો હોય. કેટલી ગરમી, કેટલી ગરમી.
બધા વરે આવો જ પડે, પણ વણ તને લાગે.
એવું છે આપણે ખેતરમાં જતા ને એટલે વધારે લાગતો હશે ને તડકો કેટલો પણ.
હા
તો એડમાં નકર વરસાદ નહીં આવે ઝાડવામાં.
લે, તો તું શું કરાય?
હું તો વળખાવ મેં કામ જો એક પેલે એક એક પાંદડામાં કઈ વાંધો ન આવે.
હા તો ઈવા ન તૂટી દે. દો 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 દો. વાહ,
કેટલી ગરમી થાય. આયલી ફરમાઈશના વિડીયો બનાવવા આવી શૂટિંગ મેં આમાં બધે મારા મોઢે ગરમી ગરમી આવે. કેટલી ગરમી થાય આખો દી ની.
કેટલી ગરમી થાય આખો દી.
તારે તો ખાલી ઊભું રહેવાનું.
એમાં અત્યારે જવાનું છે આપણે, ક્યાં જવાનું છે?
ઊંચા કોટડા જવાનું છે, મુખડા દાદાના હવન છે ને એમાં
હા તો હવન, મુખડા દાદાએ અમારે હવન છે આજે, તો ત્યાં મારા દાદાના છોકરાને બધે ઘણા ખરા પાટલા લીધેલા છે હવનમાં, તો ત્યાં જવાનું છે. તો કઈ રીતનું બધું છે એ બધું તમને વ્લોગમાં બતાવે, ખાસ કરીને વ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ જો આ જો આ જો આ જો,
ફાયદો થાય લીમડો હોય. આ તો બહુ ગુણ.
ખાઈ એક એકાદું પાંદડું ખાઈ દે ને વધારે ફાયદો થાય.
હા શું આ ઓલું ખબર દુબઈ કે લંડન નો ઓલો મોલ આવે, શોપિંગ મોલ ખબર? એમાં છે ને આવી દહ કે બાર તીરખી એટલી તોડીને પછી એક પ્લાસ્ટિક નું પેકેટ હોય ને એની અંદર નાખે ને ઉપર કિંમત કેટલી લખેલું હોય, દોઢસો રૂપિયાનું એક પેકેટ. હાલી આપણે લીમડો લઈને ના આવી આવે.
દોઢસો રૂપિયાનું, દોઢસો રૂપિયાનું એક પેકેટ.
હા, દોઢસો રૂપિયાનું એક પેકેટ. તો આપણે જવાય તો આપણે એમ કે આખું ડિસેમ્બર લીમડો ભરી ભરીને ના વેચવા આવી ગયો હોય.
હા, અહીંથી ના તો પોગાડા કેટલું થાય ખબર છે, એનું થઈ રે.
તો એ ના ના એવડે લીમડા નહીં ઉગતા હોય.
એ અમુક ઉગતા હોય હવે.
કેટલા આવે? ખાલી દહ દહ કે બાર તીરખી હોય ને દોઢસો રૂપિયા, તો આખા લીમડાના કેટલા આવે?
બહુ સારે બહુ સારે. જવાનું છે હવનમાં ઊંચા કોટડા, મુખડા દાદાનું હવન છે એટલે. ને અત્યારે એમાં જો અક્ષયભાઈ તૈયાર થઈ ગયા છે મસ્ત ના હેટી ગેટીમાં, જો આમ બૂટ બૂટ પહેરીને અત્યારે. ને અમારા સંજયભાઈ એને તૈયાર કરે છે. જો ક્યાં જવું હે?
હવનમાં જવું છે એમ કે,
હે
હવનમાં જવું ઊંચા કોટડા એમ કે.
કે તો ઉય
બોલતા જ નહીં આવડતું એને. આવડે બોલતા તને?
બોલતા આવડે? બોલતા આવડે કે કાંઈ બોલતો નહીં.
પાણીપુરી ખાવાની છે ઊંચા કોટડા,
પાણીપુરી ખાવાની છે હે? પાણીપુરી ખાવાની છે તારે? તો ઈવા ઈવા આ પડશે.
ગુલ્ફી ખાવાની છે.
હા, મારા અક્ષુભાઈ તૈયાર થઈને આવે છે. હા ભાઈ ભાઈ, હા ના જો અત્યારે આ બધા રેડી થઈ ગયા છે બધા ગાડી વાટે. તો જવાનું છે સીધા ઉષા કોટડા. તો હાલો ઉષા કોટડા જઈને બ્લોગમાં મળીએ. આપણે પહોંચી ગયા છે હવનમાં. તો જોઈ શકો છો અહીંયા બધી અત્યારે હવન ને બધું વિધિ ચાલુ છે. અને અહીંયા અમારા જો પરસોત્તમ ને ભાઈ ને બધા બેઠા છે હવનમાં, અને સામે અમારા મુકેશભાઈ ને બધા બેઠા છે.
અત્યારે આવી જશે ઊંસા કોટડા અને અત્યારે ખાવા બેસી જશે, ભેળ ખાવા બેસી જશે.
અક્ષુડાના ઓલા પર મંદિરે હતો.
તો સરસ મજાની ભેળ આવી જશે. અમારા સંજયભાઈ ક્યારના મોબાઈલમાં બીજી છે, કિશનભાઈ ક્યારના ભૂખા ચેલા છે અને મારે કારનું નેટવર્ક નથી આવતું અને પાર્સલ વાળા ક્યારના હેરાન કરે છે.
નાન કાકા હતા, નાન કાકા હા તે નાન કાકા કે અક્ષુડાને લઈ આવો મંદિરેથી એમ કહો.
કાંઈ વાંધો નહીં, અત્યારે ભેળ આવી ગઈ છે, ભેળ ખાઈ લઈએ.
મંદિરે જીવ.
અત્યારે વાગી ગયા છે બે અને બે વાગે અત્યારે વારો આવ્યો છે જમવાનો. તો અત્યારે પ્રસાદી લઈ લઈએ છીએ. અમારા કિશનભાઈ આમ ભાઈ, કિશનભાઈ આવો. હા, અહીંયા દરેક કાંઈક સભ્યતામાં બેહો. તો અત્યારે બધા પ્રસાદી લેવા બેસી જશે. અમારા સંજયભાઈ છે, અમારા ભરતભાઈ વરરાજા. થોડાક દીમાં લગ્ન આવવાના છે ભાઈના. ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા સાતની ઉપર થઈ ગયું છે અને અહીંયા સરસ મજાનું સનસેટ ને બધું અત્યારે વહી ગયું છે.
ને અમે આવ્યા છીએ બધા રમવા ધાબા ઉપર.
એ શું કર્યું, એ શું કર્યું?
મને નહીં આવડતું. પેલા મેચમાં જીતી નતો જતા, યસ એને ઘડે કર્યું એને.
મને એવું લાગે વરસાદ આવશે આ સાંજે, કેમ લાગે?
અરે મજો મજો વરસાદ આવે તો
નાઈ નાખવાનું હોય.
કારણ કે વાતાવરણ એવું થઈ ગયું ને તેવું લાગે છે કે વરસાદ આવી છે એમ. તો
કઈ નહીં આવે વરસાદ. પવન તો સા કેટલો ટાઢો ટાઢો આવે અત્યારમાં. હું હું ખુશ છું કે પવન બહુ આવે છે. હું ખુશ છું, હું વધારે ખુશ છું કે પવન આવે છે.
હું વધારે ખુશ છું.
હું બહુ ખુશ છું.
તારે કેટલા ટકા આવ્યા?
હે, એક.
કેટલા ટકા આવ્યા? એક ટકો આવ્યો પણ હું ખુશ છું એમ તો કે.
આ ખુશ છું.
તારે તારે કેટલા ટકા આવ્યા?
યો. બે ટકા.
બે ટકા ભાઈ. આને એક ટકો આવ્યો અને બે ટકા આવ્યા. તારે કેટલા ટકા આવ્યા?
હું ક્યાં ભણવા જવાય એમાં પણ.
તારા કેટલા ટકા આવ્યા?
ત્રણ.
ત્રણ. એટલે આ બધા લે એકડા એકડા કરે બધે.
એ ઉપર ધોવા ગયો તો
એ તારા કેટલા ટકા આવ્યા?
નથી આવ્યો.
હા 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 તારા કેટલા ટકા આવ્યા?
મારે મારે અને જીગરભાઈ ને અને ખુશીબેને ત્રણ જણાથી મળીને દસ ટકા આવ્યા છે, પણ અમે ખુશ છીએ, અમે બહુ ખુશ છીએ.
Trending trending. તો ફાઇનલી અત્યારે વિડીયો બનાવીને કમ્પ્લીટલી આપણે આવી ગયા છે ઘરે ને અત્યારે અંધારું થઈ ગયું છે. જો હા અંધારું છે એકદમ, હાવ ઘમઘોર, તમને કાંઈ દેખાતું પણ નહીં. એમાં એવું છે કે અત્યારમાં એને થોડોક હવાર પડી ગઈ છે અને હવારના સાડા સાત ઉપર થઈ ગયું છે, પણ ઘડિયાળ થોડીક પાછળ છે. અત્યારે સાડા આઠ જેવું થઈ ગયું છે, પણ ઘડિયાળ બંધ થઈ ગઈ છે એટલે ઘડિયાળનો પાવર લેવા જવો જોઈએ. અને સાંજે કંઈ વિડીયો કંઈ શૂટ કર્યો નહોતો, તો અત્યારે સીધી સવાર પડી ગઈ છે. અને એમાં મમ્મી જો અત્યારે અહીંયા રોટલા ને એવું બનાવે છે અને અમારા સવિતાબેન અહીંયા ફરમાઈશનું ને એવું લે છે. ઓ બેન, હેલો હેલો હેલો, ક્યા હુઆ
ઘરે કોઈ નહીં, કાંઈ લાવ દો, કાંઈ લાવ દો, ઘરે કોઈ નહીં.
ક્યા હુઆ કા હુઆ?
એલા મારે મોઢે ખીલ નીકળેલા હે લાટ બધા, મને રેવા દે.
તો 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 દેખાડવાનું જ છે, તો તો દેખાડવાનું જ છે. બેન ને હું છું.
કાંઈ લાવ.
તો કાંઈ નહીં, આપણે વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો ગમે તો, નકર ન કરતા, કાંઈ વાંધો નહીં, પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કાંઈ વાંધો નહીં. હર હર મહાદેવ.